નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઈડર તાલુકાના સપ્તેશ્વર મહાદેવ મંદિર તીર્થ સ્થાને સ્થાનીય પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી છે. ઈડર તાલુકાનું સપ્તેશ્વર મહાદેવ મંદિર કે જે પવિત્ર સાબરમતી નદીના કિનારે આવેલું છે, જ્યાં દિવસે ને દિવસે શ્રદ્ધાળુઓનો પ્રવાહ વધતો જ જાય છે, જેને લઈ સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચી અને શ્રદ્ધાળુઓની સુવિધા માટે શૌચાલય અને કપડાં બદલવા માટે મહિલા અને પુરુષના અલગ અલગ ઓરડાઓની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં અત્યારે આ સમગ્ર વિકાસ રૂંધાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. શૌચાલયમાં કોઈ પણ પ્રકારની સ્વચ્છતા જોવા મળી ન હતી. અંદર ફક્ત કૂડા કચરો જોવા મળી રહ્યો હતો. અંદર તોડફોડ થયેલી જોવા મળી રહી હતી. તો બીજી બાજુ સાબરમતી નદીમાં શ્રદ્ધાળુઓ સ્નાન કરી અને કપડાં બદલવા માટે બનાવવામાં આવેલ પુરુષ અને મહિલાના ઓરડાઓ પણ લોકો પેશાબ કરી અને ગંદો બનાવી દીધેલ હતો, જેને લઈને સ્થાનીય પ્રશાસન દ્વારા અનદેખી કરાઈ રહેલ હોય તેવું લાગી રહ્યું હતું. દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ માટે ઊભા કરવામાં આવેલા શૌચાલય અને કપડાં બદલવાના ઓરડાઓ ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા હતા. ત્યારે શું જાણતું ન હોય કે પછી જાણતું હોવા છતાં આંખે પાટા બાંધેલ છે, આ એક મોટો પ્રશ્ન છે. લાખો રૂપિયા ખર્ચી અને શ્રદ્ધાળુઓ માટે ઊભું કરેલ માળખું જાણે કે પ્રશાસનની ઘોર બેદરકારીનો ભોગ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
Okay.
Saptanath Mahadev કી જય. આપણે ઈડર તાલુકાના સપ્તેશ્વર તીર્થની અંદર આવેલા છીએ, જ્યારે જાહેર જનતા અહીંયા દર્શન કરવા આવે છે. આપણે સૌ સ્વચ્છતા ત્યાં પ્રભુતા પ્રભુના મંદિરમાં આવીએ છીએ ત્યારે આટલી બધી અશૌચ વ્યવસ્થા કરવામાં આપણે બધા સૌ સૌભાગી થયા છીએ. તો આજની જાહેર જનતાને, આ તંત્રને, આ ટ્રસ્ટના વ્યક્તિઓને નમ્ર વિનંતી કે જ્યાં સ્ત્રીઓ અને પુરુષોના કપડાં બદલવાની વ્યવસ્થા કરી છે ત્યાં બહુ જ બીભત્સ વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાં બહુ ગંદકી કરવામાં આવી છે. એ ગંદકી સાફ સફાઈ થાય, ગંદકીને અવરોધ દૂર કરી જ્યાં શૌચાલય બનાવેલા છે ત્યાંનો ઉપયોગ થાય. અહીંયા માતાઓ બહેનો માટેના કુંડની વ્યવસ્થા કરેલી છે, જળાશય બાંધાવેલા છે, તેનો ઉપયોગ થાય. એમાં ગંદકી પુષ્કળ પ્રમાણમાં ગંદકી થઈ રહી છે. અહીંયા કોઈ દર્શન કરવા આવે તો સ્વચ્છતામાં પ્રભુનું નામ ન લેતા ગંદકીના કારણે એને દુર્વ્યવહાર અનુભવ કરે છે. એના કારણે થઈ અહીં આગળ જાહેર શૌચાલય બનાવેલા આપણે દેખીએ છીએ, લાખો રૂપિયાના તંત્રએ ખર્ચા કરેલા છે. આપ જઈને ત્યાં જુઓ તો ખરેખર ત્યાં બહુ જ ગંદકી છે, એક મિનિટ પણ ઊભા ના રહી શકો. ત્યાં શૌચાલય કરવાની તો વાત ક્યાંથી. અહીંયા માતાઓ બહેનોને કપડાં બદલવાની વ્યવસ્થા જે કરેલી છે ત્યાં આગળ પણ બહુ ગંદકી છે. એ ગંદકી દૂર થાય એવા તંત્ર તથા ટ્રસ્ટની વર્ણને મારી પ્રાર્થના છે. આવનાર દરેક ભાવિ ભક્તજન જ્યાં ત્યાં કચરો ન નાખતા, જ્યાં આગળ ડસ્ટબિન મૂકેલા છે તેનો ઉપયોગ કરે, ન હોય તો ત્યાં ટ્રસ્ટમાં વ્યવસ્થા કરેલી છે, આપણે દસ દસ ડસ્ટબિન આપેલા છે, એનો ઉપયોગ થાય એવી સહને પ્રાર્થના. જય સપ્તનાથ મહાદેવ.